Ram Ram, Har Har Mahadev, welcome back to my YouTube channel. તો ભાઈ આજે છે ને ફૂલ વરસાદ પડતો છે સવારથી જ, જાણે કે કાલનો એપોઇન્ટમેન્ટ લઈ લીધું હોય ને તેવું આજે સવારથી જ ચાલુ છે વરસાદ પડવાનો. અને અમે અત્યારે છે ને હાલમાં મંદિરે છે, મેં, ભાઈ ને અંકિત. તો આજે તો અમાસ છે એટલે રજા છે અમારી, એટલે અમે અત્યારે હાલમાં સવારમાં મંદિરે આવી ગયા પૂજા કરીને. હવે આજે કેથે નીકળાય એવું તો નહીં મળે, વરસાદ બી ફૂલ આવતો છે, ખબર નહીં જરાક વાર બી એમ બંધ રહીએ એવું નહીં મળે, ચાલુ જ છે વરસાદ. તો ભાઈ અમે છે ને મંદિરે આ ગાડી લઈને ગયેલા હતા, વરસાદ બહુ હતો એટલે. અને બીજું કે બધું અંધારું છે ઘરમાં, આપણે જઈએ એકદમ અંધારું છે. એમાં હતું કે બપોરે શિવાનું જમવાનું બી શિવો તો ભૂલી ગયેલો, બધા બેસી રહેલા હતા મંદિરે કે અમારો તો ઉપવાસ આજે છેલ્લો લાસ્ટ ઉપવાસ છે, તો બધા બેસી રહેલા હતા, તો બે કલાક બેઠા. એમાં શિવો બી ભૂલી ગયેલો કે મારે જમવાનું છે આજે એમ. આ જો ને આ લોકની મસ્તી. શું કે ગુલ્યો ઘરે આવે નહીં ખાવાનો તો કપડાં કલાક છે કે કેમ ભલી ગઈ.
ભૂલી ગયા, ભૂલી ગયા એટલે
મારા પપ્પાના આજે લાસ્ટ દિવસ ઉપવાસનો, કાલથી ચાલુ જમવાનું. શું થયું શું થયું એક શું થયું કેમ અડાઈ હે ઓય કેમ અડાઈ કેમ અડાઈ? હા શું કે કેળું ચાલ એક ખામી એક ખામી. તો ભાઈ ઉપવાસ છે એટલે સવારે ચાય પીધેલી અને અત્યારે એક એક કેળા. હા તો બહુ ખાસ કેળા બી ખાવાનું નહીં આવે. હું બતાવ બતાવ લેંગો બતાવ લેંગો.
ચાલો ચાલુ કરો ને તો અહીં લાંગા તો હાજર જ્યાં કરો લાગે. તો ભાઈ અત્યારે વાગ્યા છે પોણા પાંચ અને આપણે છે ને આજે દેખાય ને
લે આ બોલ હમા.
બતાવું પાછલા કેમેરાથી. બટાકાની છે ને એ બનાવવાનું છે ચિપ્સ આપણે. ભાઈ પેલો ખાતો ખાતો છે નહીં જાની થાળી લઈ આવવું પડશે તારે. તો ભાઈ આજે પહેલી વાર મોબાઈલ મોબાઈલ મમ્મી પકડેલો છે ને વીડિયો ઉતારતી છે. જલ્દી લે ને, થાળી લાવવું પડે તેમાં એ કરો કે નહીં? કાં જાય
<laughs>
ઉતારેલું છે કે ચાલુ જ છે કે?
ચાલો જ છે.
જો પેલો પાણી નીચે જ આગળ જાવ.
લે બેટા બોલા બહુ.
હા પણ કાં પકડીને ચાલ્યા કરે? ઉતાર નહીં જેમથી બી એમ ટેબલ તો બતાવે ને તું.
આ શર્ટ પાસે ન હું લાખી દેવલા.
હમ
શર્ટમાં ન હો.
હમ તો તું જાણે હરખું ઉતારજે. હા
શર્ટ કટાવ પડી.
કયો રહેવા દે નહીં, એટલે અહીંથી જ લે ને નજીકથી જ આખું જ આટલું ઉતારે તે લે ને.
પપ્પાને તામ બેહું.
જેમ બે તેમ બનાવ કપડા આવી જાય. અહીંથી બેન પેલી ખુરશી બેસ ને અહીંયા.
પછી એટલે હલો.
હા પછી જોજો ને કેવું વીડિયો ઉતારે છે. નજીકથી ઉતારવાનું બટાકા કાપીને વાટલે એટલે તો તો વ્યવસ્થિત આવશે કે નહીં? હે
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 મેં વાહણમાં જાની રે.
બધા ઉતરી ગયા અંદર.
ઉતરી જાય.
આ બધું રેકોર્ડ થઈ જાય, મેં કઈ કટ નહીં કરા. વાહન ક્યાં કરે બાકી તને બધું આવી જાય તું જાણે પછી મમ્મી. આરતી કરવા જાવ ને પપ્પા?
હમ હમ.
હમ બરાબર છે મમ્મી? ઉતરાતું છે ને બરાબર? હા, ઓ મમ્મી, કોઈ દિવસ પછી બ્લોગ વાયરલ થઈ ગયો પછી તારે ઉતારવાના આવ્યું તો?
તારે ડેટ શું ખાય?
ડેટ એટલે તારીખ થાય તે હું? હે, હું તે હું
કઈ નહીં.
બોલ બોલ, ડેટ ને શું કરવાનું? ના, ડેટ શું થાય એટલે શું કહેવા માંગે છે? હમ
કઈ નહીં.
બોલ બોલ.
આજે તો બહુ બાકી કાપવાના.
હું હજુ તો એક બટાકો જ ગયો. મજા નહીં આવતી છે આમાં,
તામાં મજા આવે.
આમાં જ મજા આવે.
પપ્પાનું પપ્પાનું આ તો એવું થઈ ગયું,
કેવું
બંધ થઈ ગયું.
તારું દેખાય જાય તો બંધ થઈ જાય નહીં
મને નહીં દેખાય તું કાપે તે.
તો ટચ કરની, સ્ક્રીન પર ટચ કરની જરાક.
હા,
કોઈ બી કોઈ બી જગ્યા ટચ કરી, નંબર પડતા કોઈ બી જગ્યા આંગળી ટચ કરી દે ની,
નંબર પડતા.
આ બાજુ, આ બાજુ હું લાલ બટન છે, લાલ બટન.
કોઈ બી જગ્યા. હા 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 દેખાય
હમ
દેખાય. ક્રોસ નહીં પકડતી હે મોબાઈલ ની, ને સારું નહીં આવે.
જો આગળ
ભાઈ, બસ લાવ, કટ કરી દે, લાવ. તો ભાઈ પહેલી વાર ફોન પકડ્યો, પહેલી વાર ના. આપણી આ જે ચિપ્સ બનાવવા માટેની છે ને તૈયારી થઈ ગઈ. આઈડિયા, બટાકાને આવી રીતના છે ને સમારી લીધેલા છે. મમ્મી લાવ મમ્મી. હા ભાઈ, આપણે એમાં કાઢી લીધા છે અત્યારે. અને જરાક વાર છે ને જરાક ખોખાવા હારું મૂકું પંખા નીચે.
આટલે આટલે હું કરવા ચાહું.
અહીંયા કે અહીંયા મૂકો.
હા,
પંખો ચાલુ કરી.
જો પેલા અંદર કઈ પડે.
નહીં પડે, ના ના પડે.
નહીં પડે, અહીં નહીં પડે.
ચાલુ પણ કરું છું.
તો અત્યારે એને છે ને થોડાક બોઇલ કરવા મૂકી દીધેલા છે આપણે પાંચેક મિનિટ સુધી. તો ભાઈ પાંચ મિનિટ થઈ ગયા, પાંચ મિનિટ થઈ ગઈ એટલે આપણે એને કાઢી લઈએ હવે.
આ ટાઈપ મૂકી દીધા પછી જો ટોમી કેવો આરામથી ઊંઘે. જો આ જો, આ જલસા તો એને જ છે. હા, બિંદાસ ઊંઘવાનું જોઈએ બસ. ઉઠી રહ્યો ભાઈ, ઉઠી રહ્યો, ઉઠી રહ્યો. ટોમી ઊંઘી જા, ઊંઘી જા, નક્કામ તને ડિસ્ટર્બ કર્યો. ઊંઘી જાઓ, ચાલો ઊંઘી જાઓ. હા, શાંતિથી. હા ને, ઉઠી ગયા ભાઈ, ઉઠી ગયા. નક્કામ આપણે વીડિયો શરૂ કર્યો એને હમ. ચા ઊંઘી જાઓ તો આરામ કરો. કાં જાઓ? ડિસ્ટર્બ થઈ ગઈ ભાઈની નીંદર બગાડી કાઢી, ઊંઘ બગાડી કાઢી. હું ગયો હશે, હું ઉદય કઈ મળે નહીં. ટોમી ઊંઘી જા, ચાલ પાછો ઊંઘી જા. તો કંઈક હોતો હશે, ખબર નહીં હવે હું હોદે તો એને ખબર હોય. જાણી ગયો. પાછો બેસી જા, ઊંઘી જા. હા, શોધતો હશે કઈ પણ ખબર નહીં હું હોદે તો એને જ ખબર હશે. બેસી ગયો જો આરામથી. પાછો ઊંઘી જા, પાછો ઊંઘી જા. હે ને, પાછો હુઈ જા. કાઢી લઈએ એને બધા. તો મમ્મીએ છે ને તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે અહીંયા. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એને ડાયરેક્ટ અંદર નાખી દઈએ. પહેલાં એક જ ટ્રાય કરીએ આપણે, એક જ, કેમ કે આપણને બહુ એક્સપિરિયન્સ નહીં મળે રસોડામાં, એટલે one piece is try.
હા, સ્ટાર્ટ.
Yes, mission success complete.
થોડા થોડા જ લાખ્યો હે ને, આ તૂટી ગયેલું છે.
હા.
આ ફસાઈ ગયું એમાં. ગઈ વખતે કરો ને ત્યારે ફસાઈ ગયેલું એમાં.
<laughs>
હા, આજે ફસાઈ ગયું. ડબલ વાર ફ્રાય કરવાનું, ડબલ વાર ફ્રાય કરવાનું છે. તો કઈ નહીં, હેપીને કામ મૂકી આવ્યો. હા,
પિંજરામાં.
બરાબર બરાબર. જરા ચડવા જુઓ રે પપાઈ. લે, ચાલુ કરો, ચાલુ કરો. મહારાજ એ રસોઈ કરતા છે અહીંયા.
છોકરા થતા છે છોકરા
હે હા, હજુ બીજી વાર કરવાના ને આપણે.
એવું કે
હા, એક વાર થઈ ગઈ.
જોઈને પકડવાનું નહીં હારે છે જરા, એટલે જ આંખ મગજમાં આવી.
હા,
હું લાવવા પડવાનું છે, મેં ગાડી વરસાદ નહીં રહેતો છે ને એટલે અઠવાડિયામાં જવાનું છે.
તમે કામ કરતો છે. ડિસુમ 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 ડિસુમ.
તો આ છે તો જવાની તૈયારી કરતા છે.
બટાકા આપણે
કેના આપ્યો ખાધો એને.
ખાવાના તો ખાઈ. હા, બે બે ખાંડે જાય ને રોટલી બનાવી કાઢીને દાળ બનાવી.
હમ.
હા ને.
હમ. હમ.
હમ. બસ પડી જાય. મસ્ત લાલ બની.
એ નોરતા હોદી ના બગડ હોગા.
હા, તો બેટા
હમ.
હમ.
એ તો ખાઈ લે ને દૂર રાબડા.
નોરતા બાસા હમણાં ઉપવાસ થાય.
તો ભાંગીને હું રાખો ને છે ને.
હમણાં તો પેલો રાખો ને.
લે મેં ખાને.
હમ.
આ કડક છે આ તો.